Soch News, एक नई सोच के साथ।
માંડલના રાજમાર્ગો પર જીન સાશનદેવની શોભાયાત્રા નીકળી. ચાંદીના રથમાં ભગવાનના સુપરનો પ્રતિમા અર્પણ કરાઈ. સાધ્વીજી ભગવંતો પણ ઉપસ્થિત. માંડલના ગાંધીવાસ પાર્શ્વનાથ પ્રભુના મોટા દેરાસરથી વરઘોડો નીકળ્યો હતો. આ પ્રસંગે ચાંદીના રથમાં પ્રભુની પ્રતિમા સુપનો બિરાજમાન કરાયા હતા અને આ રથને જૈન ભાઈઓ દ્વારા ખેંચીને રાજમાર્ગો પર ફેરવવાની વર્ષો જૂની પરંપરા છે. આ રથમાં બિરાજમાન ભગવાનના ભાગ્યશાળી દાતાઓ પણ રથમાં બિરાજ્યા હતા. શુભ મુહૂર્તમાં રથને ખેંચી શોભાયાત્રાની શરૂઆત કરાઈ હતી. આ શોભાયાત્રામાં સાધ્વીજી ભગવાન શ્રીઓ પણ બિરાજમાન હતા, તેમજ અનેક જૈન ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં સૌ કોઈ જૈન ભાઈઓ બહેનો દ્વારા ત્રિશલાવંદન વીર કી જય બોલો મહાવીર કી નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News Mandal.